Singvad માં 6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ બાદ હત્યાના બનાવમાં શાળાના આચાર્ય દ્વારા આ ઘૃણાસ્પદ કૃત્ય કર્યું હોવાનું બહાર આવતા દાહોદ શહેર સહિત સમગ્ર Gujarat માં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. ખાસ કરીને ગુરુ શિષ્યના સંબંધોને કલંકિત કરનારા ચકચારી કેસમાં દીકરીને તેમજ તેના પરિવારને ન્યાય મળે તે માટે આરોપી આચાર્યને ફાંસીની સજા આપવાની માંગ ચોતરફ ઉઠવા લાગી છે. ત્યારે અત્યંત સંવેદનશીલ ગણાતા આ પ્રકરણમાં આરોપી આચાર્યનો આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ તેમજ ભાજપ જોડે સંબંધો હોવાનું બહાર આવતા હવે રાજકારણ ગરમાયું છે. જેના પગલે આજે Congress તેમજ આમ આદમી પાર્ટીએ ભેગા મળી એસપી કચેરીએ આવેદન આપ્યું હતું.
પહેલા ધોરણની એમના સ્કૂલના Principal ત્યાં થઈને ગાડી લઈને જતા હતા કાળા કાચવાળી, અને એ દીકરીને અંદર બેસાડી ગયા. રસ્તામાં એમને એટેમ્પ, સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કરવાનો એટેમ્પ કર્યો, બળાત્કાર ગુજારવાનો પ્રયત્ન કર્યો. બાળકીએ બૂમાબૂમ કરી, પણ કાળા કાચના જે દરવાજા હતા બંધ હતા અને છોકરી ઉલટી કરી ગઈ અંદર, બેહોશ થઈ, એનું મોઢું બંધ કરી દીધું, લઈ ગઈ અને એ છોકરીને એ ગાડીમાં જ પડી રહેવા દીધી આખો દિવસ. અને સાંજે એ જ ગુરુજી, જે રાક્ષસ, એણે એ બાળકીને શાળાના કમ્પાઉન્ડમાં ફેંકી દીધી. આ એક જઘન્ય કૃત્ય છે અને એક બાળકીનો એક મા બાપ પોતાના પછી એ ફરી ફક્ત ગુરુજી ઉપર ભરોસો કરી શકે એ શિક્ષણ જગતનું કલંક છે.
શહેરના આંબેડકર ચોક ખાતે Congress તેમજ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ ભેગા થયા હતા, જેમાં પૂર્વ સાંસદ પ્રભાબેન તાઈવાડ, પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા, વજુભાઈ પણદા, જિલ્લા પંચાયત જિલ્લા પ્રમુખ હર્ષદ નીનામા, કિરીટભાઈ, ઝાલોદના આગેવાન સંજય નીનામા, મુકેશ ડાંગી સહિતના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આમ આદમી પાર્ટીના પણ હાર્દિક પરમાર સહિતના આગેવાનો ઉપસ્થિત રહી બાળકીની આત્માને શાંતિ મળે તે માટે 2 મિનિટનું મૌન પાળ્યું હતું.
Singvad ની અંદર જે નાની બાળકીનું બલાત્કારનો પ્રયાસ કરવામાં આવ્યો અને સાથે હત્યા કરવામાં આવી, એવા ગોવિંદભાઈ નટ ને જે કૃત્ય કર્યું છે એના માટે અમે આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લા વતી એસપી ઓફિસ પર અમે આજે આવેદનપત્ર આપ્યું છે. તો અમારી માંગ છે કે આવનારા સમયની અંદર જે પણ પરિણામ આવશે અને એમને ફાંસી આપે એવી અમારી આશા છે.
ત્યારબાદ ભાજપ વિરોધી સાંસદ તેમજ મુખ્યમંત્રી, ગૃહમંત્રી વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર સાથે નારા પોકારવામાં આવ્યા હતા. આંબેડકર ચોકથી એસપી કચેરી સુધી રેલી સ્વરૂપે પહોંચ્યા હતા. બીજા ત્યારે એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા હાજર ન મળતા Congress તેમજ આમ આદમી પાર્ટીના આગેવાનો એસપી કચેરી ખાતે જ બેસી ગયા હતા. જોકે એસપી જોડે ટેલિફોનિક ચર્ચા થયા બાદ તેઓ આ કેસના તપાસ અર્થે Singvad ગયા હોવાનું ધ્યાને આવતા એલઆઈબી શાખાના પીએસઆઈ ગામિતને આવેદનપત્ર સુપ્રત કરી આરોપીને ફાંસીની સજા થાય તે માટે Congress તેમજ આમ આદમી પાર્ટીએ માંગ કરી હતી.
એક 6 વર્ષની નાની માસૂમ બાળકી અને ત્યાંના જ તમામ આપણે બધા ભણ્યા ત્યારે આપણે બધા આચાર્યને કે શિક્ષકને ગુરુજી માનતા હોય, પણ આ નફાટ આચાર્ય ગુરુજી નથી, આ તો ભાજપનો ટેકેદાર છે, આરએસએસનો છે. એટલા માટે આ લોકો એમને ટેકો આપીને આવા લપન શિક્ષકોને ઘણી બધી શાળાઓમાં રાખતા હોય છે. થેલા લઈને એમના કેમ્પમાં જતા હોય ત્યારે આવું બધું શિક્ષણ આપતા હોય છે. તો આપણે એને જે શિક્ષકે આવું કૃત્ય કર્યું છે, આ દૂધ પીતી બાળકી છે, ત્યારે અમે બી મહિલાઓ છે, અમારી બી દીકરીઓ છે, ત્યારે આજે અમારી આંખમાંથી આંસુ પડે છે કે આવી દીકરીને આવું કૃત્ય કરનારને અને દૂર ના મોકલવો જોઈએ અને ત્યાંની ત્યાં નિશાળમાં એને ફાયરિંગ કરીને આપણે એનું ડેડ બોડી ત્યાં જ મળે, કારણ કે દીકરીની ત્યાં મળી છે. પછી આને 27 તારીખ સુધી રિમાન્ડ માંગીને આપણે શું કાંદો કાઢવાનો હતો?
જોકે આરોપી નરાધમ આચાર્યનું વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ તેમજ બીજેપી જોડે સંબંધ હોવાનું જણાવી આમ આદમી પાર્ટી, Congress દ્વારા ભારે સૂત્રોચ્ચાર પુકારવામાં આવ્યા હતા. જોકે પૂર્વ સાંસદ ડોક્ટર પ્રભાબેન તાવીવાડે સાંસદ જસવંતસિંહ ભાભોરને આડે હાથ લીધા હતા. સાંસદ હજી સુધી ભોગ બનનાર બાળકીના ગામમાં પહોંચ્યા નથી, તેના પરિવારને મળ્યા નથી, તેમના સુધી પહોંચ્યા નથી તે પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, જે પ્રમાણે અન્ય કિસ્સાઓમાં આરોપીના ઘરે બુલડોઝર ચાલતો હોવાના બનાવને લઈ આરોપીને આચાર્યના ઘરે પણ બુલડોઝર ચલાવવા માટે પૂર્વ સાંસદ પ્રભાબેન તાવીવાડ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
એક બીજી વાત છે, મારી એક જાણ થઈ છે મને કે દાસાથી બીજું જ ગામ એટલે તોરણી છે. એક બાજુ પીપળિયા રોડ પર છે અને પાછળના ભાગે પશ્ચિમ બાજુ તોરણી છે. હજી સુધી એ જસવંતસિંહ ભાભોર સાંસદ કે એમ ત્યાંના એમએલએ શૈલેષભાઈ ભાભોર આ ઘરની, આ કુટુંબની મુલાકાત નથી લીધી. એ બહુ કમનસીબ વાત છે. અને આ જે ગુરુજી છે એ આરએસએસ જોડે, બજરંગ દળ જોડે, વિશ્વ હિન્દુ પરિષદ જોડે જોડાયેલો છે, ભાજપ જોડે જોડાયેલો છે. અમે ઈચ્છીએ છીએ કે એને ફાંસીની સજા થવી.
અત્રે ઉલ્લેખનીય છે કે હાલ આરોપી રિમાન્ડ હેઠળ હોય આ મામલે પૂર્વ મહિલા ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા પણ આ પ્રકરણને લઈ લાલઘૂમ જોવા મળ્યા હતા. તેઓએ રેલી દરમિયાન રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ વિરોધી સૂત્રોચ્ચાર પોકાર્યા હતા. સાથે સાથે આરોપી અમને સોંપી દો, અમે ન્યાય કરી દઈશું તેવું પણ જણાવ્યું હતું.
એને રિમાન્ડ બી ના જોઈએ, એમને ફાંસી બી ના આલીએ, પણ એ જ શાળામાં આ સંસદ સભ્યની તાલુકામાં થયું છે, ત્યાં ધારાસભ્ય છે, અહીંયા મંત્રીઓ છે, બક્ષીપંચના મંત્રી છે, આપણા એસટી મંત્રી છે, શિક્ષણ મંત્રી છે, તમામ લોકોએ ઢાંકણીમાં પાણી લઈને બુડી મરવું જોઈએ, કારણ કે આ નાની દીકરીનો બળાત્કાર થયો છે. પણ આપણા Gujarat ની દીકરી આજે નથી આપણી વચ્ચે, ત્યારે આ દુઃખની વાત છે. આવા શિક્ષકોને એમના વીએસપી હોય કે આરએસએસ હોય એવા લોકોને સાવરે છે. ભાજપવાળા લોકોનો મુખ્યમંત્રી હોય કે હર્ષ સંઘવી હોય, એમનું અમે રાજીનામું માંગીએ છીએ. અને હું તો હર્ષ સંઘવીને પડકાર ફેંકું છું, આપનાથી કશું ના થાય તો એ ગુરુજી ના કહે પણ એક રાક્ષસને અહીંયા સફેદ કપડાં પહેરીને અંદર નાંગો જુઠ્ઠો લપન એને અમારા હાથમાં સોંપી દો, અમે નીચવીને એની નાળમાં નીચવીને એનો મર્ડર કરી નાખીશું.
તો આપણે જોયું, Singvad ના ચકચારી પ્રકરણમાં Congress આકરા પાણીએ જોવા મળી રહી છે. આરોપીના સંબંધો વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ જેવા હિન્દુ સંગઠનો તેમજ ભાજપ જોડે હોવાનું બહાર આવતા હવે આ પ્રકરણમાં રાજકારણ ગરમાયું છે. સાથે સાથે આવા આરોપીઓને સરકાર અને ભાજપના નેતાઓ છાવરતા હોવાના આક્ષેપો પણ Congress પાર્ટી તેમજ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે Congress, આમ આદમી પાર્ટી અને સોશિયલ મીડિયામાં પણ લોકો હવે આરોપી આચાર્ય ગોવિંદ નટ સામે ફિટકારની લાગણી વરસાવી રહ્યા છે. તેનો કેસ ફાસ્ટેગ કોર્ટમાં અંડર ટ્રાયલ ચલાવી ફાંસીની માંગ પણ હવે જોરશોરથી ઉઠવા માંડી છે. આ વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.